ટુનટુન મોસી વાલા લડ્ડુ બનાવે ઓ ટુનટુન મોસી.
હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારે અમારી યુટ્યુબ ચેનલમાં. અને તમારા બધાની કોમેન્ટ આવે છે, ભાઈ ડેલી વ્લોગ બનાવો, ડેલી વ્લોગ બનાવો. પણ ડેલી તમારે હું બનાવવું? પ્રીતિ બનાવે રોટલી અવાર અવારમાં, પછી બનાવે ચા. તો મારે એ જ કેવું કે પ્રીતિ બનાવે છે રોટલી. પ્રીતિ બે રોટલી બારી દીધી છે, એક કાચી રાખી છે.
કાચી નો રે હો, ખોટા ના બોલીએ પાછા.
ખોટા ના બોલીએ. રોટલી પેલી તો પેલી રોટલી થોડી કાચી હોય, છેલ્લી રોટલી બરેલી હોય.
એ તો આજકાલ કેમ કાચી રહી જાય ખબર? તોડી હરખા થતા નથી.
યુટ્યુબમાં 44Kમાં 100 સબસ્ક્રાઈબર ઘટે છે, તો પ્લીઝ જલ્દીથી બાકી હોય સબસ્ક્રાઈબ કરો ને, તો જલ્દી 50K થાય ને તો કાંક કેક લઈ આવી. કેમ લાગે પ્રીતિ?
પસાવ તો હું તો લઈ આવી. કેક લઈ આવી.
લઈ આવી. ને જો આજનો વ્લોગ મૂક્યો છે, વ્લોગને થઈ ગઈ છે 2 કલાક.
તો બે કલાકમાં
તો 2 કલાકમાં 800 વ્યૂ આવ્યા છે. આમાં કેમ અમારે ડેલી બનાવવા? ડેલી ક્યાંથી અમારે સમય એટલો બધો આપવો આમાં? કેમ કે અમારો આમાં હાલતું નથી એટલું બધું. અમારા વીડિયો વાયરલ થતા હોય ને તો એમને એમ થાય કે વાહ વાહ, અમને જોવે છે.
થોડીક આમાં સમય અપાય.
40K subscriber છે, એમાંથી 40માંથી 20 જણા જોતા નથી એમ. તો હું નવું લાવી પ્રીતિ? તો હાલ છે, હું નવું લાવી એમ?
કઈ મન નથી લાગતા આમાં.
સાચી વાત છે, નવું નવું લાવવું પડશે પ્રીતિ, તભી વ્લોગ અમારા ચલને વાલા હે. એ વ્લોગ તભી તક ના ચલેંગે.
ચાલ હાલશે હાલશે હો.
કે દી આપણે હાલશું ને તો વ્લોગ હાલશું.
આપકે જેવડા બધાય બધા
આપણે ઊભા થવું પડશે ને આપણે બહાર જવું પડશે, સમજાણું?
તો ચલીએ ભાઈ.
તો બેઠી બેઠી બહાર આવી હજી નાન્યા બેઠી છે પ્રીતિ સામે ગલ.
આ તો એક ના એક કામ સીન દેતે हैं સુબહ સુબહ જરીક હક ના લેવા દેતે हैं.
એટલે હવાર હવારમાં સાનું ન કહું તો તને હું કઈ હું કહું બીજું? સાનું ન કહું તો હું કહું? હુઈ જાય એમ હવાર હવારમાં?
કાંઈ નહીં, હવાર હવારમાં હું
હવારમાં જાગ્યા છે તો શું હોય? સાનું હોય તો બીજું શું હોય? હે,
જાય તો હોય પડી જરીક હક લઈ નો.
જરીક ન હોય, લાટ હોય ચા. તો ફ્રેન્ડ હજી સા બાકી છે મેરે કો. તો જો અમારે છે ને આ મીંદડી એવા છે ને એક, જો અમારી સીટ ઉપર બેસી જાય છે અને સીટના વાલા તોડી નાખશે. કેમ? હા, બીજે જગ્યા ન મળી તને?
મિની, એ મિની, મિની બેન,
મિની આ છે ને મિની, તું મિની ચા મેક.
હું સાઈન નો જોઈ લીજે, કૂતરા આવ્યા પાછળથી.
જો જો જો, આ કૂતરા મીંદડા બધા હટ લે, આ મારા ઘરમાં ગળી જાય.
આપકે પાસે એવા એવા આવે.
લે, એને કાં જવું એ ભૂલી ગયું લાગે મારી જેમ. પ્રીતિ, કૂતરું ભૂલકનું છે તારી જેમ.
વાહ, હાચી વાત. હો મારા યાદદાસ્ત કમજોર થઈ ગયા હે.
યાદદાસ્ત કમજોર થઈ જશે. તો પ્રીતિના છે ને થોડાક પૈસા તમને બતાડી દઉં. હાલે આપે કરી દો મોબાઈલ પ્રીતિ.
લઈ લઈ મારા પૈસા લઈ.
તો જો પ્રીતિએ ઘણા ટાઈમથી પૈસાનું સેવિંગ કરે છે, ભેગા કરે છે. તો એને 800 ને
800 નથી,
નહીં 1100 રૂપિયા ભેગા કર્યા છે.
8 9 10 11 12 એ 13 હતા, 13 હતા.
1150, સોરી, હે 1300 રૂપિયા નહીં ભાઈ, 1150 હતા, ખોટું બોલ. 1150 રૂપિયા ભેગા કરે છે. તો આ સિક્કા હતા ચિલ્લર, હાવ વજન કરે ને તો કિલો ઉપર વજન હતું. મેં જોયું કે 1200 ગ્રામ વજન છે.
આ એ આપ સિક્કા લાય તો કેટલા લાય?
હે,
સિક્કા ગઈ લેવા તો કેટલા લાય?
સિક્કા હતા 510 રૂપિયાના ને બીજી 10 10ની નોટું.
તો બધા પૈસા કેટલા હતા?
બધાથી 850 ને 500 બીજા, 1350.
હા હા, તો હું તો આપે 1100 હું લા બોલો ઓછા કર રહે મારા.
1350 મેં કાર્ડ લીધા તારે કુરિયર.
તો કાર્ડ લઈએ તો પછી મારા બધું બધા ના.
હા સાચી વાત છે, પણ ત્યાં તારું કુરિયર છે કે નહીં એના મેં લઈ લીધા. કુરિયર લેવા જવાનું, તારી કુરિયર આવશે એટલે લેવા જવાનું છે ઘડી કરી.
બપોર પછી આવશે કદાચ, બપોર ઢોકળું આવશે કુરિયર. પ્રીતિને હું લાવે પ્રીતિ જોઈ આડે. પ્રીતિ આ મંગાવ્યું છે કુરિયર.
યસ.
હું મંગાવ્યું પ્રીતિ?
મારા સે अब खोलेंगे तो बताएंगे, अभी अभी कहीं नहीं हो।
હજી આવ્યું નથી તો હું ખોલે, આવે પછી જોઈ.
હા, તો આવે તો ખોલે તો હું બતાવી.
તો આગળ કુરિયર આવશે આગળ ને બપોર 2 વાગે ઢોકળું આવશે. તો હાલ પ્રીતિ, તું સા મેકી દે, સા પીને અમારે કાંઈક કામ કરીએ. શું કરીએ મને નહીં ખબર. પ્રીતિ છે ને લે કા ભાગી લે હતા. પ્રીતિ મારા માટે, પ્રીતિ છે ને મારા માટે પાણીનું માટલું ભર્યું છે અને એ પણ ધાબા પે. એ કેમ કે મારે છે ને કચરાવાળું પાણી નહીં પીવાનું. એ ધાબા પીવાનું ને તો એ પ્રીતિ મને ચેક કરી દે એમ. હતા તો લો.
હું કઈ બોલું નહીં.
લે.
તો ફ્રેન્ડ, હું अपना મુદ્દા હટાડીને બોલું. અહીંયા કેવી મસ્ત हम कर નાખે हैं, જોઈ લીજે. એક તો अपना સુંદડી બાંધ દિए हैं, પછી આને ऊपर ઢકણા રાખ દિए हैं. ઓ પાણી છે, એમાં પાણી નથી, એમાં નાસો છે, જો हम दिखा रहे हैं.
પાણી તો હોય ને, ના મૂક્યું છે તમારે આટલું.
દેખ્યું છે ને, એવા નહીં કે ખોટું બોલ રહી है.
ને માથે રાખ્યા છે લીંબુ, લીંબુ નાખીને પી લેવાનું. અહીંથી લીંબુ પડે છે ગોરામાં ને પાણી નરે ત્યાં.
આ લીંબુ શરબત બનાવીને પછી પી લેવાની. અહીંયાનું અહીંયા ફાકી લાડ બધા.
અચ્છા, આની માથે રાખો ને સીધું ગોરામાં જાય, પછી નરે સીધું લીંબુ શરબત બની નીકળી જાય.
તો એવા નથી, મારે નીચે ધક્કા ન ખાવું પડે, પર અહીંયાનું અહીંયા મારે મસ્ત નહીં થઈ છે. તો હું अपने સાહેબને લાડ બધા ખ્યાલ રખતા, મારા સાહેબ કાંઈ નહીં હો, મને જરીક હુવા ના દેતે.
એ તો હું છે કે હુવા નહીં હુવા આવી તો નીકળી હું ઈચ્છીશ જો બજર કસરાઈ.
બસ બજર કોણ ખાતા હે?
પગમાં પણ કોથળી
જો ખાય તો, જો ખાય તો ખબર, મને તો ખબર નથી કે એ બજર છે.
ને પગમાં કસરાણું તો બજર કસરાઈ જ એમ.
ઠીક.
તો મારી મેજિક હમણાં પડી છે. ઓય, ઓલું હું થયું પ્રીતિ? ઓલું લબ્બર કેમ તૂટી ગયું?
કોણ લબર?
આ નહીં દેખાય સરિયું કાસ પાસે.
કાસ પાસે.
હા.
તો ના રે.
તું જીતી ભાઈ. ખેંચમાં.
આ ઓલા શું કહેવાય, ગુંદર નહીં
તો હું છે ને મેજિક ના ઓલા લાવ્યો છું, પડદાના પડદા સડતા નથી ને તેના માટે ક્લિપ લાવ્યો છું, બકલ લાવ્યો છું. તો બકલ ફિટ કરવા છે પ્રીતિ. એક હો ગોય, એક દોરો ગોય.
હોય તો નથી હરખા, દોરા છે દોરા.
નહીં, બ્લેક.
તો બ્લેક ગए थे તો લાયક ક્યું નહીં?
બ્લેક દોરો જોશે અને હો જોશે જાડી, નકર તો હે પાતળો દોરો હાલે પણ હો હારી હોવી જોઈએ, નકર હો બે વાર તો ભાંગી નાખી છે. તો હવે પાછી હો તકથી ગોતવી જોઈએ પ્રીતિ. એ કરવું પડે એમ જ છે, કેમ કે ચોમાસાનું પડદા ન પાડીએ તો અંદર સોફા સીટું પડી જાય ને પડદા દાડિયાવાળા બેઠે તો પડદા ચડાવવા પડે, તો તે પડદા ચડાવી દઈએ ને તો રહેતા નથી, તો પડી જાય પડદા પાછા દાડિયા કે આનું કાંઈક કરવાનું.
જય દુકાન. तो फ्रेंड बताइएगा आपके आपके घर पे एवा एवा से, तुम्हारे घर पर से हो। हम लोग तो आम आम करेंगे तो लाल थी जाए।
શું છે?
जो ये फुलदरा से।
એટલે હું તો કોઈ મેજિકનું વાત કરે, હું તો આમ મોબાઈલ રાખીને બેઠો, તારા મોઢા હું.
તો આ તો પીરા છે, જોઈએ બે છે હો. ઓલા હોત મસ્ત ની છે. હું હવે રે 6 બજે 7 બજે હું દિખાઈ હો.
એમ નહીં, અમારે જોવું જોઈએ પાછળનું બેકગ્રાઉન્ડ કેમ ઝબકારા મારે છે.
તેને ખબર આપકા હાથ ઝબકારા મારતા
હાથ નહીં, મારે જોવું જોઈએ.
કંચન જો, આ કંચન એકલા ઘરે હોય તો આ ઘર બારે હો ધરાહર. જવો તો ખરા કર્યું છે. આ કંચન હોય ને આ એકલા તો નક્કી આ ઘર ઊંધું વારી દે. પ્રીતિ, આ જોતો ખરા.
હું બોલી હો કંચન બેન.
હવે આ હું આમ જોવો તો બાપા, ઓહો, આ જો બધું આ ભાગવાય આ કે ગોલતી કરશું. શ્વાસ ન લેવાતા તો મત લે સાસ. એક બે દિન સાસ નહીં લેગે તો કા હો જાએગા બાપા. આમ જો તો ખરા, આહુડાની ધારો થવા મળ્યા કંચન તોય લાકડા કાઢી લીધા. આ વિવો શું કરાય ભાઈ? ગેલા આ તારા માએ હરગાવ્યું. આમ જો તો હવે કાંઈક દેખાય એવું છું છે. આ બધા લાકડા કંચન ને હુકવવાને કહેતા વરસાદના પલ્લી જાય તો હુકવવા કા કંચન? હુકવવાની બદલે આગળ હરે હુકાઈ જાય થમુરા. બોલો બે શબ્દ, હું કે છો?
બે શબ્દ હું કાંઈ નહીં કૂકું.
તો આ શું જો
આ લગી ગયું સામે ના જો ના આમે જોવા મળી તો અહીં લગી ગયું.
બાપા.
જગવાન વાંધો હું છે?
કાંઈ નહીં.
આમાં નારિયેલનું ઓલી છાલ નાખી, પછી આમાં જગાઈ નાખી તો બમ બમ તો જગી તો જાય ને.
તું નીચે મૂકીને વહી આવી ના.
આમ જોવો તમે, હવે દેખાવ થોડુંક હજી રિઝલ્ટ સારું આવ્યું છે. હવે અત્યારે તો દવા એ અડી જતો ને.
એ બાપા એ
આ કરે જો, આ કંચને લાકડા હુકવતા હતા, વરસાદના પલ્લી જતી. અમારા માં જો હવે.
હતા ઓલામાં ખબર છે, આ ઝૂંપડીમાં હતા ખેતે, આમ કઈ પરલેલા હતા.
કંચન એમ ચોક ભીના થઈ ગયા.
અમાર મોઢું નહીં જતા બોલે.
જો તો ખરા, હોજી જો આહુડા જાય. પ્રીતિ, તારે રો ને તારે માની યાદ આવે? બિહાર બિહાર જવું તમારે જવું છે બાપા?
આ તો કાંઈ નહોતી એમથી હું
તો જો કંચન આવું કામ છે, બપોરનું ખાવાનું બનવા બદલે તમને આમને રોવરાવ્યા.
દવાડાથી ધરાઈ ગયા.
આ તો ધરાઈ ગયા, આહુડા છે દાઢીએ પોગી ગયા.
જગી તો જાય ને.
હે.
हम बोले कंचन में નાખી थी ना मसाल जब माचिस जलाई ना आમાં તો हम બોલી કે કંચન બેન ના કીજીએ, મારી માં નાખી ના તો પછી રાતમાં રાતમાં જગી ગયા હો ના.
આ છે ને ઉપર, આ ઉપરથી ધવાડા નીકળતા હતા આમ તો ગોટા ને ગોટા આજુબાજુના ઘરે જોવા આવ્યા હતા.
કંચન હું બોલી મારા
ફોન આવે છે. પ્રીતિ, તારું પાર્સલ આવી ગયું. હાલો, હા.
મને ખબર પલરા હતો.
હાલો, બે આવી જ ગયો, મારા મંદિર પાસે ઘર છે. આવું ધવાડા તો ખાઈ લીધા છે. હવે પ્રીતિનું પાર્સલ લઈ આવું. અહીંયા અમારા ગામમાં આવ્યું છે, ગામનું એડ્રેસ હતું તો ગામમાં આવ્યું છે, તો પેલા લઈ આવું અને જોઈએ પ્રીતિ હું લઈ આવું.
આ લીધે 2 રૂપિયા ઓછા થાય છે.
જો પ્રીતિ 2 રૂપિયાને દેવાનું છે તો હિસાબ નોખો રાખ્યો છે. પ્રીતિનું પાર્સલ લઈ આવ્યો છું ને અત્યારે વાગી જશે સાંજના 5. બપોરનું જમી લીધા છે ને સાંજનો ચા પણ પી લીધો છે. તો પ્રીતિ છે ને આજકાલ ઓનલાઈન વસ્તુ બહુ મંગાવે છે.
મંગાવ તો પડે ને, નવા નવા દેખે મને.
નવા નવા દીખી અને ઓનલાઈન મંગાવતા આવડી ગયું છે. એ નીચે ઉતરના સાયો છે ના રિઝલ્ટ ને આ પ્રીતિ થોડી બહાર વહી સાંટા આવતા હતા, હમણાં વૈયા ગયા છે સાંટા. ને પ્રીતિ નાઈ પણ લીધી છે અને હું ખાલી જાગી ગયો છું, કેમ કે હું સવારમાં વહેલો નાહ્યો હતો, પ્રીતિ વહેલી નથી નહીં. રેડી પ્રીતિ? ક્યાં જા?
હું બોટલ મૂકવા.
બોટલ રાખવા. બિસ્લેરીનું પાણી પીસ.
હા.
તો આમાં છે ને શું છે પ્રીતિ? પીપાવ ધામ.
લઈને તોડે પેલા જોયે હમ કબ સે જોયે.
આ તો પીપાવ ધામ લખ્યું તો હા, કાંક લખ્યું છે કે આ પ્રોજેક્ટ.
લાઈ મારા પગમાં એ બે ઠીકાને ખાટા ખૂટી ગયા હો અને દાગવું પડે. જો લીજે, હા, આમ જો લીજે, જો લીજે, અહીંયા દિખે, देखिए.
કાંટા પાછા વાગ્યા. એક વાર કપાઈ થઈ ગઈ પાછી છે ને. હમ હમ
એક આમાં બે ઠેકાણે લાગ્યા મને.
તો પ્રીતિ, આની પહેલા તે હું ઓનલાઈન મંગાવ્યું હતું તેલ, કયું નામ, શું નામ, કેવું?
તેલ હતા, આદિવાસી તેલ.
આદિવાસી હેર ઓઇલ. તો એ પ્રીતિએ મંગાવ્યું હતું, તો એ સક્સેસફુલ ગયું છે, મસ્ત છે એમ કહેતી હતી, સારું છે, વાર નથી તૂટતા ખરતા.
એ રેગ્યુલર લગાવીએ તો હારા હો, છોડ દેવામાં તો એવાનું
તો હવે છે ને એ રેગ્યુલર લગાડતા ને કોણ કે 15 થી એક વાર લગાડે, 3 થી 4 વાર લગાડ્યું, આખા એને દોઢ મહિનો, તો પછી શું થાય પ્રીતિ?
પર તેલ સે હારા બાબુ.
તો હવે છે ને આ પાર્સલને તોડવાનું છે, ખોલવાનું છે, જોવાનું છે કે આમાં શું છે. તો પ્રીતિ જલ્દી જલ્દી બતાવી શું છે.
લઈએ હમ તોડે. આમાં હાડી છે, મને ખબર મારે હું મગે
હાડી છે એમને બેસી જવું પડશે. તો હવે હાડી કેવી છે એ જોવી પડશે.
મારા ટાંગા દુખે, કપાહિયાનો ડોલ સોંપતા સોંપતા ટાંગા દુખે.
ડૂલ સોંપતી થયા થોડા કપાયા સોપા જતા અમે
આ કપા બધા કપાયા પૂરા થઈ ગયા, હજી તીન ડબ્બા બાકી હો, નાના નાના.
હાલ તોય કપાયા પૂરો થઈ ગયા.
તો આ કેમ પેક કરતા હે કા?
ઓ ઝાઝા ડૂલ સોંપવા પડે. એ નાથી ન હોય, અહીંયા આપે જો આમ ઢાંકી દે, અહીંથી આમ ઉછેડવાનું, અહીંથી આ ઉછેડ, બે હાથે ઉછળી જાય, હરુરું ઉછેડ, મારે હાથ લે ઉછળી જાય હરુરું તો ફાડી લે.
તો નતું છોડતા. ફાટે ભલે ફાડી દેવાય, એમાં હું ફેર પાછા પેક કરવાની.
તો કોણ કે તું જ કે. વાહ, હાડી છે ફ્રેન્ડ, પ્રીતિ પસંદ કેવી છે જોઈ, પ્રીતિએ મંગાવેલી છે, મસ્ત છે. આખે બધા કાપડ કેવું છે એ જોવું પડે. હાડી તો કલર તો સારો છે, કેટલાનું આવ્યું છે એ તો અમે તમને હાડી કે પેલા પેલા કેવી છે જોઈ લે.
હું સસ્તી મંગાવી હો, મોંઘી પછી દેવાની મારે. ઓ મસ્ત છે,
હે તો હું જોવા લાગી જાઉં. કેસી બાંસ સારી
મસ્ત વાસ આવે ફિનાઇલ.
આપણને સારી જ હોય. જો ટાંકો તોડી નાખો, અને ટાંકો કેવું કહેવાય? તો હાડી છે આ આખી ઊભી થઈ જાય પ્રીતિ, નકર નહીં બતાય કે આમ બતાડ કેવી છે.
હા
તો બીજે કોક આપણો ફ્રેન્ડને લેવી લઈ લે,
તો આગળ પહેરીને ટેસ્ટ કરી નાખે.
પહેરી લેવીશ. આ પહેરીને ટેસ્ટ કરી લે, ખાલી જેવી તેવી પહેરી લે.
ઓ અને પોલકા તો મસ્ત નહીં આવ્યા હો.
લાવ છેડો પકડો લોકો,
તો ફ્રેન્ડ મસ્ત કેવી મસ્ત ની હાડી ને એ ઉથમા છે હો.
મને નખો હાલ આ છેડો મને હંભાઈ પકડો દેજે.
આ પકડીએ. હા તો ફ્રેન્ડ આ છે મારી હાડી, જોઈ લીજે
તો આવી રીતની છે પ્રીતિની પસંદ. આપણે કાંઈ કીધું નથી, એની રીતે એને મંગાવી છે.
જોઈ લીજે. એ કાપડ હોડ મસ્ત ની છે બાબુ, ભલે ના હરકી જા.
થોડીક આમ વિચાર, જગ્યા ટૂંકી, જગ્યા ઘટે છે, દિવાલ આવી ગઈ. તો પ્રીતિ આ હાડી મંગાવી હતી ઓનલાઈન, વધારે તો કાંઈ નહોતું મંગાવ્યું, કાંઈ મોંઘી વસ્તુ નથી મંગાવી.
તો જોઈ લીજે,
સારી છે પ્રીતિ?
સસ્તી છે. હા હો મસ્ત ની છે.
તો રિટર્ન બંધ કરવાની?
નહીં
હા, હવે રિટર્ન નહીં થાય, ન કરી.
ના રે ના.
સારી છે, પહેરી લેજે.
ઓ હારી, હું જાઉં માને બતાવા.
ઝાઝા બહાર જ છે માં.
લીજે લીજે,
એમ કે હા મંગાવે રાખો ને પહેરે રાખો, એ ભલે ઉડતું.
આ રખી આ રખી. નહીં મેરે ઉડી જાય,
મેં ના જાઉંગા. તારે જોઈ મારા મમ્મી શું કહે છે, બે ગારું દેશે.
જાઉં મા પાસે.
કંચન કઈ જા?
માં આ હાડી મંગાઈ, કેવી છે?
એને ઓનલાઈન મંગાવી.
મગાવી થી આવી ગોઠે બુઢા કલર.
જો માં ના
એવા એવા અમાર પાસે કલર છે, એક ઓલા છે ભારીમાં.
ખાલી પટ્ટો.
ખાલી પટ્ટો. હા, પટ્ટો કેવી મસ્ત લાગે સિમ્પલમાં.
પહેરી લે ખાઈ.
આ જોઈએ તો માં, પકડી તો આ પકડી બસ. 300 ની હારી નથી, કાપડ હારી છે માં. આ પોલકા કેવી મસ્તની જોઈએ તો પોલકા એ પછી 370 રૂપિયામાં મસ્તની છે. હું પૈસા પાછા ભેગા કરું, બીજી મસ્તની છે માં. હું પછી મંગાવું, પાછા ભેગા કરું પૈસા, ચલીએ ભેગા કરવા.
પાછા ભેગા કરવા.
હા.
આજે છે ને, આજે પ્રીતિ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવતી હતી. થોડોક આ બધા લાઈટ મારે.
તો ફ્રેન્ડ હું બતાવું, આ સલાખ હે વો.
નહીં, પેલા મારે હતો, હું બહાર હતો.
આપના આઈડી બે ભેગા કરી નાખે હે, કેમ કે હું નાખું અને ફાયદા હો આ યુટ્યુબમાં કરે ને આમથી આમ, તો પછી ઇન્સ્ટાગ્રામમાં તો સમય મળે ઓછી, તો હું આપણામાં બનાવું તો આમાં ઘાય ઘા જાય, ઘાય ઘા જાય. હું તો 500 વિડીયો બનાવી, મારામાં આવતા કેમ નથી? પછી હું જોઈ તો મારા નથી, પાછા બનાવી તો મારામાં નથી. તો પાછા હું જોઈ તો પપ્પા આના આઈડીમાં ગયા. પાછા કોલ કે મારા સાહેબ કી પ્રીતિ તારા મને તું તો ગુસ્સા આવ્યા થા.
હું સવારે જતો બહાર, સવારમાં બહાર જતો ને પ્રીતિભાઈ એક ફોન હતો, એક ફોન મારા પાસે હતો.
કોલ કાપી નાખી.
તેને એમ જોયું કે વિક્રમથી એકલી એકલી રીલ્સ બનાવું. તો એમ એની વાલામાં મારી આઈડી મેન્શન કરેલી હતી. મેન્શન નહીં પણ બે આઈડી મેન્શન, એમ કે ગમે જે આઈડી ખોલીને ખુલી જાય એ રીતનું. એણે મારી આઈડી ખોલેલી એને કંઈ ખબર નહીં, એ તો બનાવવા માંડી વિડીયો. મેં ફોન કર્યો તો ફોન ન ઉપાડે, એને લાગે ડિસ્ટર્બ કરે, એને લાગે ડિસ્ટર્બ કરે મને.
કાપી નાખી, ખીસ મને.
થાય રીલ્સ બધી મારામાં આવતી હતી, મારી આઈડી બધા મારામાં વિડીયો નથી આવે છે. પછી આને મેં ફોન પાછો ઘરે રહીને ત્રણ ચાર રીલ્સ મૂકી, પછી ફોન કરે, મને કહે કે શું કામ હતું? મેં તો આ રીલ્સ બધી મારામાં આવે છે, તું તારા આઈડીમાં ખોલે પછી મૂક. તો મારામાં આજના વિડીયોમાં 6 7 રીલ્સ પછી બે મેં મારામાં મેં ત્રણ મૂકી ને ત્રણ એને મૂકી દીધી.
બે મેં કાઈ ગયા મારા.
મારા ઓલામાં એક દિવસમાં 6 રીલ્સ થઈ ગઈ.
સલાખ હે.
ચાલાક નહીં, હું ચેક કરતો હતો કે આઈડી ખોલીને આમાં ખુલી જાય છે કે એમ, પછી રેવા દીધી. આ ભૂલી ગયો, હું કહેતા ભૂલી ગયો, આવું છું. પછી પ્રીતિ પ્રીતિ ઓપન ચેક કરી લેવા, પ્રીતિ કોની આઈડી છે.
હું તો આઈડી કરી પર વહી ગયા આપ મેં ખાય ખા અમારા હકેલવા લાગી હાડી.
જો બસ હકેલ તો મને ન હોય.
ભલે ના 2 દિવસ પહેરે, પાછા 2 દિવસમાં મારે સાહેબ લઈ દે.
ઓ ઓ કંચન તાવડી લાવ, પ્રીતિ તો હાડી લઈ અમે તમને ગોતતા હતા.
ગયા.
તાવડી કેમ? બસ કેમ ઘર હરગાવા? તો કંચને બપોરે ઘર હરગાવ્યું તો તમને ખબર છે ને કેમ કંચન તમને હું રાંધો ના રસોડી તે ઘર હરગાવ્યું હતું? આવડા મને રોટલા કરાવે. તમને જો મને ઘડિયા પર સોલા ગળાવી દે, આ રહોડું હરગાવી નાખવું છે.
કંચન બેન.
કંચન અમારા રહોડું હરગાવ રહી ગયું.
એક જ.
વાહ, રેડી. કોણ છો તું?
રાની પરી.
રાની પરી.
રેડી છે.
ટુનટુન મોસી વાલા લડ્ડુ.
બનાવે ઓ ટુનટુન મોસી.
હાલે ઈ કોણ ટુનટુન મોસી?
કેમ લાગે?
ટેક્સ મોટા ભીમ. વાહ પ્રીતિ, તું પ્રીતિ છો કે કોણ છો?
રાનીપુરી.
રાનીપુરી? કहाँ की રાનીપુરી?
ઘોઘા જેવી લાગે. મને બતાઈએગા કેવી લાગે?
નહીં નહીં, પ્રીતિ હારી લાગે, હારી લાગે પ્રીતિ.
તો કિસી ઓર
કંચન કટકા પહેરવાનું બંધ કરો, કોમેન્ટ આવે કંચન કટકા હું પહેરાવો છો, પ્રીતિને કટકા પહેરાવો છો.
બગડી જાય એટલે મેં હાસી મૂકી દીધી.
કંચન છે ને હારી હારી મૂકી દે છે ને કટકા પહેરીને કેમ સોમાને ખોટી બગાડવી એમ કે, તો એટલે પહેરતા જ નથી. આ પ્રીતિ તો ગમે ઢળે રાખે.
મારા બર્થડે આવે ને બર્થડે હું પહેરવા હાડી હો.
બર્થડે માં પહેરવાની છે. વાહ કંચન, તમારા બર્થડે હું પહેરવાની? તમારા બર્થડે કે દે?
બર્થડે તો વહી ગયો.
લે કે દેવી છે એટલે
એકલા એકલા રાત મેં કેક કાંઈ ખાઈ ગઈ.
આપણે નતા અને હતા હો, કાં જતા નતા લાવ્યા કેક? તમારો બર્થડે ક્યાં? અમે ક્યાં હતા?
હું જ નથી મારો બર્થડે.
તો અમે ક્યાં હતા? ઘેર નહીં હોય.
ઘેરે જ હતા, વિડીયો બનાવ બનાવ કરતા હતા ને પછી ખબર છે ને ભૂલાઈ ગયા.
એવું છે.
એક કામ આવી ગયા હતા.
યાદ નથી મને હો કઈ. આજનો સમય થઈ ગયો છે તો કંચને ફરીથી રોટલા ઘડવાનો સમય થઈ ગયો છે. તો કંચને પૂછી લઈએ, રહોડો હરગાવાનો પ્લાન નથી ને તો આપણે ધાબે હેઠા ઉતરીએ નહીં તાક વૈયા જાય ઘડીક બેહો આગા પછી. હા કંચન, કેમ રોટલા કરવાનો આરો ચડે છે કે પછી કંટાળો આવે છે? વિવો વિવો કવરાવે હતી, વિવાનું ખીસ તમે સુલા પર ઉતારો.
વિવો તો રહોડામાં આવી.
ખીસ ચડે પ્રીતિ. તો અહીંયા ઉંબાડા જગવા જાજે, ઓલો જગવા કંચન સુલા રોટલા કરે તે ઉંબાડા ઓલો જાજે ને.
હું બોલી કંચન બેન से कि કંચન બેન એવા જરીક रुक जाए, જરીક लाई जाए ताप न तो रखिएगा, वरना जगा रही है નારિયેલની ખોલામાં. તો મારી મા એવા રખી હતી ન તો બધાય જગી ગયા. તો લાડ દે થપ્પા લકડાનું પોદરાની આમાં બનાવીને શું કહેવાય?
સાણા.
તમારે અહીંયા ગોઈઠા કહેવાય હો.
હે?
હા, ગોઈઠા.
ગોઈઠા.
ગોઈઠા તો આ નાખેંગે ના તો પછી બધું હરગી જાય. તો કંચન બોલી મારા હું આપના ઘર પે કાયમ રખતી હો, નો થાય. પછી 5 મિનિટ વાર લગા પછી પછી જરી ખોટી બોલતી હોય તો.
હરગી થોડા. ઘડીક નો આવી તો ઊંધું થઈ જાય. ઘડીક ન તો આ બધું બધું પૂરું કરી દે.
કા કંચન બેન થઈ ગયા તો હું
કંચન શાક એનું બનાવવાનું છે?
શાક પૂછડે પેંડા ને.
હાચી વાત.
એટલે આ તમે પૂંછડીએ પેંડા બહુ બનાવો છો, જે પૂછે પૂંછડીએ પેંડા જ આવે છે. કઈ નવી આઈટમ નથી જડતી તમને? કોણ લાવે આ ગવાર? લાવે કોણ? મને નામ એ તે લેવડાવ્યો તો હું નતો લેતો તો કે ગવાર. મેં કીધું આ નથી હારા. મને કે હારા છે. હું ના પડતો ખબર છે?
ગવાર તો ગમે હારા ન.
મેં કીધું ગવાર કારા ડાઘ છે, આ નથી લેવા. મને કે ગવાર આવા જ હોય તો તારા હર ગવાર લીધા, મારે તો ખાવા નથી. હાલો આપણે કેટલા વાગ્યા? હાલો 6 થી 9 વાગ્યાનો ઉપવાસ. મારા ભાગના રોટલા નહીં કરતા. સવારથી હા સુધી એકવાર વાડીએ ન જાય ને તો હવે મજા ન આવે. તો પ્રીતિ જઈ આવીએ એકવાર વાડીએ.
હા તો ચલે ચલે ઘા.
કુચરાઠો રોટલી રોટલા જે હોય લેતા જઈએ, એક બે રીલ્સ બનાવતા આવીએ ને જવું તો પડે, ત્યાં મજા ન આવે.
રોટલા છે,
ઝટકા ચાલુ કરવાનું છે, સાંજનો સમય થઈ ગયો, 6 વાગી જશે, ઝટકા ચાલુ કરતા આવીએ. કરી નાખીને ઝટકા ચાલુ.
6 વાગી જશે તો હાલ પ્રીતિ.
આ લીજે મોબાઈલ अपने પાસે.
કેમ તું નો રાખ?
મારા પાસે શરમ લાગે.
શરમ જ લાગે મોબાઈલ લેવાનો શરમ તો લેવાનો શરમ ન લાગે.
ચલે ચલે બાર ગયા આ બાજુ આ બાજુ ફેરે.
વારી કે બારી
હા હા લોહી કાઢ નાખે બસ કાઢ નાખે
હોચો જો બસ એવું તો રહેવાનું પ્રીતિ.
લાઈએ કેવા હે
લે બસ ઓ બાબા
આમાંથી આવી હજી કાક કાક ફોડ નાખે તો લુસું પડે ઓ
કા લો એટલે યુટ્યુબ પર વિડીયો નહીં લે
કઈ નહીં આમાંથી તો ફ્રેન્ડ જોઈ લીજે આ લોહી કાઢ ઠીક માર નાખે.
એમાં છે ખાઈ લે છે ને, ખાઈ લે તો નકબક લાગી ગયો છે એમ, બીજું કઈ નહીં હોય. કંચને હાજના રોટલા કરી નાખ્યા છે. પ્રીતિ આ હું વર ખાસ લીવર તૂટી જાય તો કાં કરીને જાઉં લે.
હું તો જોઈ કરી જવાની.
હર તો કંચન રોટલા કર્યા છે તો કેમ છે?
રોટલા કરી નાખ્યા છે, ગરમી ગરમી પલળી ગયા,
પાછા પલ્લી જશે ને પાછા બરી જશે.
હાથ ભરી ગયા બિચારીને જોઈ લીજે.
હાથ ભરી ગયો આમ જો જો
એટલે હા ના ઓહો તો બહુ જોરદાર બરી ગયેલા છો હે.
તી તી
હાજે કે બપોરે હરગે તે એટલે તૈયાર છે,
બપોરે હેન ગયો તૈયા.
ઓ
મને ખ્યાલ નથી દેવાસી વાત.
હા તૈયા બળી ગઈ તી
કંચન ભાઈ લાડ ભરી ગઈ હાસી બતે ઓ જોઈ લીજે.
હા
આવડે આંગળી ભરી ગઈ.
અરે આ રોટલા કરવા માંગલી હોય ગયા.
હે બસ ને તો ધ્યાન રાખે ને આપણે તો
ધ્યાન હું રાખે
ધ્યાન હું રખે રસોઈ વાલીને થાય એવા તો
એવું છે.
તમે કરો તમને થાય.
એવું તમે ઓલા રાંધતા નથી આટો ખાવા આવીએ ખાલી પેસરા કાઢો કે આમાં મીઠું ઘટે છે ને આમાં રોટલામાં સીડો ને આ રોટલો કાચો છે કા.
आप लोग बाइक चलाना चाहते हैं तो ना पड़ेंगे. કાસા से તો કાસા को નાખી દો.
તો ફ્રેન્ડ આ વ્લોગ અહીંયા પૂરો થાય છે.
પૂરો થાય છે.
તો તમને આ વ્લોગ ગમ્યો જ હશે. ગમ્યો હોય તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો. કંચન બોલે છે.
હા બોલે કે તો ફ્રેન્ડ લાઈક શેર કમેન્ટ કરી નાખીએ.
મને ના આવડે.
હા તો એક બાર બોલ જેવા આવે તેડે
લાઈક કોમેન્ટ
લ્યો લ્યો કંચન એક વાર એક વાર.
એક વખત બોલીએ કંચન તો ફ્રેન્ડ લોગ હાસી બાત એવું કરી નાખેંગે.
હંમેશા હાર ડર કે આગે જીત હોતા હૈ.
હા
કંચન ફરીવાર બોલે છે.
લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો ને
શેર કરજો,
સબસ્ક્રાઇબ કરજો.
શકરપારા કરી નાખજો.
<laughs>
કેમ લાગે ચક્કરપારા કંચન?
કંચન કંચન એક બાર બોલીએ સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરજો બસ.
હા.